મિત્રો, શ્રી VASISHTHA VIDYALAYA વાવ ગુજરાતી માધ્યમમાં હું દેસાઈ જનકબહેન આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9ની અંદર કાવ્ય 15 ગોદ માતની ક્યાં કાવ્ય સમજીશું. કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ગીત કાવ્ય. કાવ્યના કવિનું નામ છે ચંદ્રકાંત શેઠ. વિદ્યાર્થી મિત્રો, ગોદ માતની ક્યાં કાવ્યની રચના ચંદ્રકાંત શેઠને કોના તરફથી પ્રેરણા મળી એ વાત સૌપ્રથમ આપની સમક્ષ વર્ણવું છું. ડૉક્ટર રાજેન્દ્ર પટેલની માતા મૃત્યુ પામ્યા હતા. એ માતાના અવસાન પ્રસંગે રાજેન્દ્ર પટેલે છત્રછાયા તો મળશે પણ માનો ખોળો ક્યાં આ કાવ્ય એમણે લખ્યું હતું. અને એ કાવ્યમાંથી જ્યારે ચંદ્રકાંત શેઠની માતા મૃત્યુ પામ્યા ત્યારે એમણે છત્રછાયા તો મળશે માનો ખોળો ક્યાં એ કાવ્ય પરથી ગોદ માતની ક્યાં કાવ્ય રચવાની પ્રેરણા મળી. તો ગોદ માતની ક્યાં કાવ્ય શીખતા પહેલાં આપણે ચંદ્રકાંત શેઠના જીવન પરિચય વિશે માહિતી મેળવીએ. ચંદ્રકાંત શેઠનો જન્મ તારીખ 3/2/1938ના રોજ ખેડા જિલ્લાના ઠાસરા ગામમાં એમનો જન્મ થયો હતો. તેઓ એક ઉત્તમ અધ્યાપક હતા અને ઉત્તમ અધ્યાપક તરીકે નિવૃત્તિ લીધા પછી આજે એ ગુજરાતી વિશ્વકોશમાં, બાળ વિશ્વકોશમાં એક સહસંપાદક તરીકે પોતાનું કાર્ય કરી રહ્યા છે. તેઓ એક મુખ્યત્વે કવિ હતા, એક વિવેચક હતા અને એક નિબંધકાર હતા. એમણે લખેલા કાવ્ય સંગ્રહોના નામ પવન રૂપેરી, ઉઘડતી દિવાલો, પડઘાની પેલે પાર, એક ટહુકો પન્નમાં, ગગન ખોલતી બારી, શકે એક ઝળહળીએ, જળ, વાદળ અને વીજ એ એમના જાણીતા કાવ્ય સંગ્રહ છે. એમના બાળગીત સંગ્રહના નામો છે ચાનલિયાની ગાડી, હું તો ચાલો મારી જેમ, ઘોડે ચડીને આવો. એમના લલિત નિબંધ સંગ્રહનું નામ છે નંદ સામવેદી. ચંદ્રકાંત શેઠની જાણીતી સ્મરણકથા ધૂળમાંની પગલી એ એમની જાણીતી સ્મરણકથા છે. ચંદ્રકાંત શેઠને રણજીતરામ સુવર્ણચંદ્રક અને દિલ્હી સાહિત્ય અકાદમી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રસ્તુત કાવ્યની અંદર માતાની વાત કરવામાં આવેલી છે કે માતાની ગોદ એટલે કે કોઈ પણ વયનું સ્વર્ગ. માતાની ગોદ એટલે કોઈ પણ વયનું સ્વર્ગ.
આપણને બધાને જ ખબર છે કે મા તે મા, બીજા બધા વગડાના વા. જનની અને જન્મભૂમિ સ્વર્ગ કરતાં પણ ચડિયાતી છે. ગોળ વિના કંસાર મોળો તેમ મા વિના સંસાર શૂનો. તો આ કાવ્યની અંદર ચંદ્રકાંત શેઠની મા નથી અને દુનિયાની તમામે તમામ વસ્તુમાં દુનિયાની મૂલ્યવાન વસ્તુ કવિ પાસે છે, પણ એ મૂલ્યવાન વસ્તુની અંદર કવિને દરેકે દરેક બાબતની અંદર માની અધુરપ અનુભવવા મળે છે. ગોદ માતની ક્યાં કાવ્યથી કાવ્યની શરૂઆત થાય છે, એટલે કે ગોદ માતની ક્યાંથી માયા માની ક્યાં એ કાવ્ય પૂર્ણ થાય છે, વિરામ લે છે. ત્યાં તમામે તમામ વસ્તુની અંદર કવિને પોતાની માતાની અધુરપ અનુભવવા મળે છે. કવિ કહે છે કે દુનિયાની તમામ સુખ સાહેબી હોય ને, પણ એ સુખ સાહેબીમાં જો માની ગોદ ન મળે, માની સોડ ન મળે, માની રાહત ન મળે, માની વાત્સલ્યપૂર્ણ આંખો ન મળે, માનો પાલવ ન મળે, માનો ટંકો સાંભળવા ન મળે, માના આલિંગનનો સ્પર્શ ન મળે અને માની માયા ન મળે અને માની છાયા ન મળે ને, તો કોઈ પણ વસ્તુ મૂલ્યવાન રહેતી નથી. કારણ કે દરેકે દરેક બાબતની અંદર માની અધુરપ કવિને સાલે છે. એ વાત આ કાવ્યની અંદર કવિએ બહુ સરસ રીતના રજૂઆત કરી છે. કાવ્ય સમજતા પહેલાં આપણે કાવ્યનો રાગ શીખી લઈએ. છત મળશે ને છત્તર મળશે, ગોદ માતની ક્યાં? શયન ખંડને શૈયા મળશે, સોડ માતની ક્યાં? રસ્તા મળશે, રાહી મળશે, રાહત માની ક્યાં? ચાંદ સૂરજને તારા મળશે, આંખો માની ક્યાં? પલ્લવને પુષ્પો તો મળશે, પાલવ માનો ક્યાં? સુર તાલને સંગીત મળશે, ટહુકો માનો ક્યાં? હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં? બારે ઉમટે મેહ હેતની હેલી માની ક્યાં? ભર્યા ઉનારે પરબ સરીખી છાયા માની ક્યાં? ભર્યા શિયાળે હૂંફ આપતી માયા માની ક્યાં. આ કાવ્યને આપણે મુખપાઠ કરવાનું છે. કાવ્યની સમજૂતી જોઈએ. છત મળશે, છત એટલે કે રહેવા માટેનો ઘર મળશે, છત્તર મળશે, છત્તર એટલે કે રહેવા માટેનો આશરો મળશે. ગોદ માટની ક્યાં. કવિ કહે છે કે જીવનની અંદર છત પણ મળશે અને છત્તર પણ મળશે, એટલે કે રહેવા માટેનો આશરો પણ મળશે, પણ માની ગોદ ક્યાં મળશે? દરેકે દરેક પંક્તિની અંદર કવિને પ્રશ્ન થાય છે. શયનખંડને શૈયા મળશે, સોડ માટની ક્યાં. શયનખંડ, શયનખંડ એટલે સુવાનો ઓરડો અને શૈયા, શૈયા એટલે કે સુવાના ઓરડા પર પત્નીનો સાથ પણ મળશે, પણ શું ન મળશે? સોડ માટની ક્યાં. સોડ એટલે કે માનો ખોળો ક્યાં મળશે? રસ્તા મળશે, રાહી મળશે, રાહત માની ક્યાં. જીવનમાં રસ્તા પણ મળશે, રાહી એટલે કે મિત્રો પણ મળશે, પણ રાહત, રાહત એટલે કે વિસામો ક્યાં મળશે? ફરીથી આ ત્રણેય પંક્તિ જોઈએ. છત મળશે ને છત્તર મળશે, જીવનમાં રહેવા માટેનું ઘર મળશે, રહેવા માટેનો આશરો મળશે, પણ માતાની ગોદ ક્યાં મળશે? શયનખંડને શૈયા મળશે, એટલે કે જીવનમાં સુવા માટેનો ઓરડો પણ મળશે, શૈયા એટલે કે પત્નીનો સાથ પણ મળશે, પણ માનો ખોળો ક્યાં મળશે? કવિ કહે છે કે રસ્તા પણ મળશે, રાહી પણ મળશે, એટલે કે મિત્રો પણ મળશે, પણ જે માની રાહત, માની માં જ્યારે હોય અને માની ઉપસ્થિતિમાં જે વિસામો મળતો હતો એ વિસામો ક્યાં મળશે? ચાંદ સૂરજને તારા મળશે, આંખો માની ક્યાં. અહીંયા કવિ બહુ અગત્યની વાત કરે છે કે કવિને માતાની વાત્સલ્યપૂર્ણ આંખોથી શું મળતું હતું? તો કે આકાશમાં ચંદ્ર પણ છે, સૂરજ પણ છે અને તારા છે, અને એ આ પૃથ્વી ઉપર પ્રકાશ પાથરી રહ્યા છે. કવિ કહે છે કે આકાશમાં ચંદ્ર છે, ચંદ્ર પાસેથી આપણને શીતળતા મળે છે, સૂરજ પાસેથી ઉષ્મા મળે છે અને તારા પાસેથી સૌંદર્ય મળે છે. પણ આ ત્રણે ત્રણ વસ્તુને કવિને ક્યાંથી મળતી હતી? પોતાની માતાની વાત્સલ્યપૂર્ણ આંખોમાંથી મળતી હતી. અને એ માતાની વાત્સલ્યપૂર્ણ આંખોનો આ ત્રિવેણી સંગમ એને ઉષ્મા, શીતળતા અને સૌંદર્ય પ્રાપ્ત કરાવતું હતું. અને એટલા માટે જ કવિ કહે છે કે જીવનની અંદર ચાંદો પણ મળશે, સૂરજ પણ જોવાનો મળશે અને તારા પણ જોવાના મળશે, પણ માની વાત્સલ્યપૂર્ણ આંખો ક્યાં જોવાની મળશે? એટલે કે દરેકે દરેક વસ્તુની અંદર કવિને પોતાની માતાની અધુરપ અનુભવવા મળે છે. ત્યાર પછી બહુ સરસ મજાની વાત કરે છે કે પલ્લવને પુષ્પો તો મળશે. પલ્લવ, એટલે કે કૂણા કૂણા પાન પણ જોવાના મળશે અને પુષ્પ એટલે કે ફૂલ પણ જોવાના મળશે, પણ પાલવ માનો ક્યાં? બાળક જ્યારે નાનું હોય, જ્યારે એ પાપા પગલી ભરતું ચાલતું હોય ને, ત્યારે એ પોતાની માતાનો પાલવનો છેડો ઝાલીને એ પોતે શું કરતું હોય છે? ઊભા થતા શીખતું હોય છે. અને એટલા માટે કહે છે કે કૂણા કૂણા પાનો પણ જોવાના મળશે, પુષ્પો એટલે કે ફૂલો પણ જોવાનો મળશે, પણ માનો પાલવ ક્યાં મળશે? સૂર તાલને સંગીત મળશે, ટંકો માનો ક્યાં? કવિ બહુ સરસ મજાની વાત કરે છે કે જીવનમાં સૂર, તાલ અને સંગીત પણ સાંભળવાના મળશે, પણ જ્યાં માં જ નથી એ માના જે મીઠા સાદ, માનો જે ટંકો સાંભળવાનો મળતો હતો એ ટંકો ક્યારે સાંભળવા મળશે? હાજર હાથ હજાર હોય છાતી માની ક્યાં? આપણી માં ન હોય ને તો આપણને બધા જ મદદ કરવા માટે તૈયાર હોય. એટલે કહે છે કે હાજર હાથ હજાર હોય, બધા જ જ્યારે આપણને મદદ કરવા માટે તૈયાર હોય અને ત્યારે છાતી માની ક્યાં? એટલે કે જે માં આપણને બાઠમાં લેતી હતી, પ્રેમભર્યું આલિંગન આપતી હતી, એ માની અનુપસ્થિતિ કવિને સાલે છે. અને એટલા માટે જ કહે છે કે બધા જ મદદ કરવા માટે તૈયાર હશે, પણ જ્યાં માના આલિંગનનો સ્પર્શ થતો હતો એ સ્પર્શ ક્યારેય જોવા મળશે નહીં. બારે ઊંટે મેહ હેતની હેલી માની ક્યાં? કવિ કહેવા માંગે છે, અહીંયા આ કાવ્યને કવિએ રૂપક અલંકારથી અને ઉપમા અલંકારથી સજાવ્યું છે. કવિ કહે છે કે ચોમાસામાં અનરાધાર વરસાદ વરસે અને એ વરસાદની અંદર હેતની હેલી વરસે છે, પરંતુ અહીંયા મારી માં નથી, એ માના હેતની હેલી મને ક્યાંય જોવા મળશે નહીં. ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં? ભર્યા ઉનાળે પરબ સરીખી એટલે કે ઉનાળાની ઋતુ હોય અને એ ઉનાળાની ઋતુની અંદર આપણને તરસ લાગી હોય તો આપણે પાણીની પરબ પરથી પાણી પીને આપણી તરસને શું કરી શકીએ છીએ? છીપાવી શકીએ છીએ. અને એટલા માટે કવિ કહે છે કે તરસ લાગી હોય તો પાણીની પરબ પાસેથી પાણી પીને આપણે આપણી તરસને છીપાવી શકીએ છીએ, પણ શું નથી અનુભવવા મળતું? માતાની છાયા અનુભવવા મળતી નથી. ભર્યા શિયાળે હૂંફ આપતી માયા માની ક્યાં? ભર્યા શિયાળે એટલે કે શિયાળાની ઋતુની અંદર માં પોતાના બાળકને શું આપે છે? હૂંફ આપે છે, પ્રેમ આપે છે. આપણને ઠંડી વાગતી હોય તો આપણે આપણી મમ્મી પાસે બેઠેલા હોઈએ તો આપણે મમ્મીનો પાલવ ઓઢી દઈએ, મમ્મીની સાડી ઓઢી દઈએ અને આપણી ઠંડી શું થઈ જાય? જતી રહે. અને એટલા માટે કવિ કહે છે કે ભર્યા શિયાળે હૂંફ આપતી માયા માની ક્યાં? ભર્યા શિયાળે એટલે કે શિયાળાની ઋતુમાં જે માની મને હૂંફ મળતી હતી એ માની માયા મને ક્યાં મળશે. એટલે કાવ્યની પ્રથમ પંક્તિથી કાવ્યની છેલ્લી પંક્તિ સુધીમાં કવિને દરેકે દરેક વસ્તુની અંદર માતાની અધુરપ સાલે છે. કવિ કહે છે કે જગતની અંદર અનેક મૂલ્યવાન વસ્તુઓ આપણને મળશે, પણ બાળક નાનું હોય અને બાળક વૃદ્ધ થાય ત્યાં સુધી દરેકે દરેક વ્યક્તિને પોતાની માતાની અધુરપ અનુભવવા મળે છે અને માતાની એ અધુરપ કોઈ પૂરી કરી શકતું નથી. અને એટલા માટે જ કવિ કાવ્યની તમામે તમામ પંક્તિની અંદર પોતે કહે છે કે મને જો મારી મા ન હોય તો માતાની ગોદ, માતાની સોટ, માતાની રાહત, માની વાત્સલ્યપૂર્ણ આંખો, માનો પાલવ, માનો ટમકો, માની આલિંગન, માના હેતની હેલી, માની છાયા અને માની માયા, આ દરેકે દરેક વસ્તુની અંદર મને મારી માતાની અધુરપ સાલે છે. એ વાત આ કાવ્યની અંદર કવિએ આપણી સમક્ષ રજૂઆત કરીને કહી છે. Thank you. Vande Mataram.